તો આ તરફ દાહોદમાં મીરાખેડી નજીક એક યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કોરિડોર નજીક પાણી ભરાવાના કારણે આ યુવક અહીં ફસાઈ ચૂક્યો હતો. સ્થાનિકોએ દોરડાની મદદથી યુવકને બચાવી લીધો છે. તો દાહોદના મીરાખેડી નજીકના આ દ્રશ્યો છે, જ્યાં આ યુવક ફસાઈ ચૂક્યો હતો. કોરિડોર નજીક સતત પાણીનો પ્રવાહ વધી ગયો અને તેના કારણે યુવક જે અહીં હતો તે ફસાયો હતો. ત્યારે સ્થાનિકોને જાણ થતાની સાથે દોરડાની મદદથી આ યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું અને સહી સલામત આ યુવકને બચાવી લેવામાં આવ્યો છે. ત્યારે મીરાખેડી નજીક કોરિડોર પાસે આ યુવક ફસાઈ ચૂક્યો હતો અને આ યુવકને દોરડાની મદદથી સ્થાનિકોએ બચાવી લીધો છે. તો ચારથી પાંચ શખ્સો છે, તેઓએ દોરડાની મદદથી આ યુવકનું રેસ્ક્યુ કર્યું છે. સતત ધસમસતો પાણીનો પ્રવાહ અહીંથી એકાએક પસાર થયો અને તેના કારણે અહીં આ યુવક ફસાઈ ચૂક્યો હતો. ત્યારે છાતીસમા પાણીમાં યુવક ફસાતા સ્થાનિકો તેમની મદદે આવ્યા હતા. તુરંત દોરડાના સહારે ચારથી પાંચ લોકોએ આ યુવકનો જીવ બચાવી લીધો છે. દાહોદમાં આજે વહેલી સવારથી જ સતત વરસાદી માહોલ યથાવત છે અને એવામાં મીરાખેડી નજીક કોરિડોર પાસે પાણી ભરાઈ ચૂક્યા હતા, જેમાં એક યુવક ફસાયો હતો. આ યુવકનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દોરડાની મદદથી આ યુવકને આમાંથી બહાર કાઢવામાં સફળતા મળી છે અને યુવકનો જીવ બચાવાયો છે.